પુણાગામ સ્થિત શારદા વિદ્યામંદિર સંકુલમાં વર્ષ 2023-24 ધોરણ 10 S.S.C પરીક્ષાનું પરિણામ 100% આવ્યું. પુણાગામ શારદા વિદ્યા મંદિર સ્કૂલમાં વર્ષ 2023-24 ધોરણ 10 S.S.C પરીક્ષાનું પરિણામ 100% આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં પરીક્ષાનું પરિણામ માટે ઘણો જ ઉત્સાહ જણાઈ રહ્યો હતો. ઘણા ઉમંગથી તેઓ શાળામાં આવ્યા હતા. શાળાના ટ્રસ્ટી સરનો અને આચાર્યશ્રીનો આશીર્વાદ પણ મેળવ્યો હતો અને 8 વાગે બોર્ડની વેબસાઇટ પરથી બાળકોનું પરિણામ જોવામાં આવ્યું હતું. તેમાં A1 ચાર વિદ્યાર્થીઓ અને A2માં ત્રણ વિદ્યાર્થીઓ આવ્યા હતા અને પ્રથમ ક્રમાંકે બિલડિયા શુભમ A1 98.74%, દ્વિતીય ક્રમાંક બાંભણિયા રેન્સી A1 98.55%, તૃતીય ક્રમાંકે વેકરિયા ધ્રુવી 97.02%, ચોથા ક્રમાંકે રૂકાણી રેન્સી A1 96.90%, પાંચમા ક્રમાંકે બોધરા યાજ્ઞિક A2 95.39%, છઠ્ઠા ક્રમાંકે લાઠિયા ક્રિશા 95.39%, સાતમા ક્રમાંકે કાથરોટિયા નિવેશા A2 88.69% લાવી શાળાનું નામ રોશન કર્યું. શાળાનું 100% પરિણામ આવ્યું તે બદલ શાળા પરિવારે બાળકોએ ફટાકડા ફોડી પોતાનો આનંદ વ્યક્ત કર્યો અને શાળાના ટ્રસ્ટી શ્રી રમેશ સર, લાલજી સર, બાબુ સરે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. જીવનમાં ખૂબ આગળ પ્રગતિ કરે તેવી શુભાશીષ પણ આપ્યા અને ગુજરાતી માધ્યમના આચાર્ય શ્રી બીનાબેન પરમારે બાળકોને અભિનંદન આપ્યા અને પુષ્પગુચ્છ આપી તેમનું સન્માન પણ કર્યું અને વિદ્યાર્થીઓએ શિક્ષકોને મીઠાઈ આપી પોતાની ખુશી વ્યક્ત કરી.